નમસ્કાર મિત્રો, એકવચન બહુવચનના કેટલાક નિયમો આપણે આગળના વિડીયોમાં જોયા છે. મિત્રો, ચાર નિયમો આપણે જોયા છે કે એકવચનમાંથી બહુવચન આપણે કેવી રીતે બનાવી શકીએ. જો મિત્રો તમે એ વિડીયો ન જોયો હોય તો એ વિડીયો જોઈ લેવા વિનંતી, જેથી તમને બેઝિક ખ્યાલ આવી જાય, પાયાથી તમે એકવચન બહુવચન શીખી શકો, તેમજ આગળના નિયમો પણ તમને ખ્યાલમાં આવી જાય. આજે મિત્રો આપણે એકવચનમાંથી બહુવચન ઇંગ્લિશમાં કેવી રીતે બનાવી શકાય એનો પાંચમો નિયમ આપણે જોવાના છીએ. જોઈએ મિત્રો, પાંચમો નિયમ આપણને શું કહે છે કે જો નામને અંતે એફ કે એફ ઈ હોય તો એફનો આપણે કરવાનો છે મિત્રો વી. શું કરવાનું છે? એફનો વી કરી ઈએસ લગાવવાથી બહુવચન બને છે. મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોયું છે કે જો નામને અંતે વાય હોય અને વાય પહેલાં વ્યંજન હોય તો આપણે શું કરીએ છીએ? વાયનો આઈ કરી અને પછી ઈએસ લગાવીએ છીએ. ક્લિયર? એવી જ રીતે અહીંયા મિત્રો એફ કે એફ ઈ હોય તો એફનો આપણે કરીશું વી અને ત્યાર પછી ઈએસ લગાવીશું. હવે એમાં એક ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જો કોઈ સ્પેલિંગને અંતે ઈ આપવામાં આવેલો હોય તો માત્ર એસ લગાવવાનો થશે, તો ઈએસ લગાવવાનું નથી. હવે જોઈએ મિત્રો, આમાં ઉદાહરણ છે. પહેલો સ્પેલિંગ છે આપણી પાસે લીફ. તો લીફમાં તમે જોઈ શકો છો કે એફ છે, સ્પેલિંગને અંતે છે એફ, તો નિયમ પ્રમાણે આપણે શું કર્યું? અહીંયા એફનો કર્યો વી અને ત્યાર પછી આપણે ઈએસ લગાવી દીધું. લીફ એટલે એક પાંદડું, લીવ્સ એટલે ઘણા બધા પાંદડા. ક્લિયર? બીજો સ્પેલિંગ છે લાઈફ. તો એમાં પણ તમે જોઈ શકો છો કે એફ આપેલો છે, તો એફનો આપણે અહીંયા કરીએ છીએ વી. ત્યાર પછી આગળ આપણે ઉપર જોયું એમ કે જો છેલ્લે ઈ આવતો હોય તો માત્ર એસ લગાવો, તો લાઈફમાં છેલ્લે ઈ તો છે જ, માટે આપણે માત્ર એસ લગાવીશું. લાઈફનું થશે અહીંયા લાઈવ્સ. ક્લિયર? ત્રીજો સ્પેલિંગ છે વુલ્ફ, બરાબર? તો વુલ્ફમાં પણ તમે જોઈ શકો છો કે છેલ્લે એફ છે, તો એફનો અહીંયા કરવામાં આવ્યો છે વી, ત્યાર પછી ઈએસ, વુલ્વ્સ. ક્લિયર?
છેલ્લો સ્પેલિંગ છે નાઇફ. અહીંયા કે સાયલન્ટ રહે છે એટલે એને આપણે વાંચીશું નાઇફ. નાઇફમાં પણ એફ છે તો એફનો થાય છે અહીંયા વી, ત્યાર પછી ઈ આપેલો છે માટે આપણે માત્ર એસ લગાવીશું. ટૂંકમાં તમે જોઈ શકો છો કે છેલ્લે વી ઈ એસ થવું જોઈએ, ડબલ ઈ ક્યાંય થવા જોઈએ નહીં. જો ઈ આપેલો હોય છેલ્લે તો આપણે માત્ર એસ લગાવવાનો છે. ટૂંકમાં વી એસમાં ડબલ ઈ ક્યાંય થવા જોઈએ નહીં. ક્લિયર મિત્રો? તો આ નિયમ શું કહેવા માગે છે કે જો એફ હોય તો એફનો વી કરી અને આપણે યસ લગાવવાનું છે. આવી રીતે આ એક વચનનું બહુવચન થશે. આગળ જોઈએ. હવે મિત્રો આ મુખ્ય નિયમો આપણે જોઈ લીધા, પરંતુ આ જે બાબત છે એમાં કોઈ નિયમ લાગુ પડતો નથી. એટલે કે કેટલાક સ્પેલિંગ એવા છે કે જેમાં કોઈ નિયમ લાગુ પડતો નથી, કંઈક જુદી જ રીતે એટલે કે અનિયમિત રીતે એનું બહુવચનનું રૂપ થાય છે. અહીંયા એના ઉદાહરણ આપેલા છે મિત્રો, એટલે આ હંમેશા આપણે પાકા જ કરવા પડશે, યાદ રાખવા પડશે, આમાં કોઈ નિયમ ચાલશે નહીં. તો જોઈએ મિત્રો, જેમ કે પહેલો સ્પેલિંગ છે મેન, એમ એ એન, તો એમાં તમે જોઈ શકો છો કે એમ એ એનનું બહુવચન શું થયું છે? M E N, men, men. Clear? એવી જ રીતે પહેલું છે અહીંયા વુમન, તો એનું અહીંયા થાય છે વિમેન. એટલે કે સ્પેલિંગમાં થોડો થોડો ફેરફાર થાય છે, એના બદલે ઈ થઈ ગયો. ત્યાર પછી મિત્રો છે ચાઇલ્ડ, તો ચાઇલ્ડનું બહુવચન થશે ચિલ્ડ્રન. આમાં કોઈ નિયમો નથી, એ આપણે પાકા જ કરવા પડશે, યાદ રાખવા પડશે. ક્લિયર? ત્યાર પછી ટૂથ, તો ટૂથનું થશે અહીંયા મિત્રો ટીથ. પછી ફૂટ, તો એનું થશે ફીટ. માઉસ, એનું થશે માઇસ. બરાબર? આમ આ અનિયમિત રીતે થતા બહુવચન છે જેમાં કોઈ નિયમ લાગુ પડતો નથી, એટલે કે એસ કે એસ આપણે લગાવતા નથી. જનરલી આપણે જોયું કે એસ કે એસ લગાવવાથી બહુવચન થઈ જાય છે, પણ આમાં ક્યાંય તમે એસ કે એસ લાગતો જોવા મળ્યો નથી તમને, બરાબર? એટલે એને કહેવાય છે અનિયમિત રીતે થતા બહુવચન, જે આપણે યાદ રાખીશું. ક્લિયર મિત્રો? આગળ જોઈએ. હવે મિત્રો આ જે નામ છે એ કેવા છે? તો કે જેમાં એકવચન અને બહુવચન બંને કેવા હોય? સરખા જ હોય, એટલે કે એનું રૂપ બદલાતું નથી. તમે જોઈ શકો છો અહીંયા પહેલું છે શીપ, તો શીપનું બહુવચન શીપ, ડિયરનું ડિયર, ફિશનું ફિશ. હા, ફિશમાં એક અપવાદ છે મિત્રો, બરાબર? ફિશમાં ઈએસ પણ લાગે છે અને બહુવચન થાય છે. એટલે કે ફિશનું ફિશ હોય તો પણ સાચું અને ઈએસ લાગેલું હોય તો પણ સાચું. ત્યાર પછી સિરીઝ, તો સિરીઝ એટલે કે એના એકવચન અને બહુવચન બંને રૂપ કેવા હોય છે? સરખા, એમાં કંઈ ફેરફાર થતો નથી. તો આ પણ અનિયમિત જ કહેવાય. આ પણ આપણે પાકા કરવા જોઈએ, નહીંતર શું થાય કે આપણે નિયમ જો યાદ રાખ્યો હોય કે એસ કે એસ લગાવવાથી બહુવચન બને, તો સીપ આપ્યો તો આપણે સીપ્સ કરી નાખીએ તો એ જવાબ આપણો ખોટો પડે. ક્લિયર? તો આ રૂપ પણ આપણે પાકા કરવા પડશે કે જેના બંને રૂપ સરખા છે એનું રૂપ બદલાતું નથી. ક્લિયર મિત્રો? જો કે સીપ એટલે કે ઘેટું, ડિયર એટલે હરણ, ફિશ એટલે માછલી અને સિરીઝ એટલે એક સાંકળ જેને કહેવાય. ક્લિયર? આગળ જોઈએ. આ એક એક્સરસાઇઝ છે મિત્રો, ટેસ્ટ છે અહીંયા, જે તમે થોડીવાર વિડીયો પોઝ કરી અને એના જવાબ લખી શકો છો, જેથી તમને ખ્યાલ આવે કે એકવચન અને બહુવચન જે આપણે ભણ્યા એમાંથી આપણને કેટલું આવડ્યું કે કેટલું યાદ રહ્યું. બરાબર? તો થોડીવાર તમે વિડીયો પોઝ કરી એના જવાબ લખી નાખો તમારી નોટ્સ not કે જે કાંઈ હોય એમાં, અને પછી આગળ પ્લે કરી અને જવાબ તમે ચેક કરી શકો છો મિત્રો. બરાબર? ચાલો મિત્રો, આશા છે કે તમે તમારા જવાબ નોટમાં લખ્યા હશે. હવે આપણે જોઈએ, બરાબર? આ એક્સરસાઇઝમાં જો પહેલું છે ડોગ, તો એમાં તમે જોઈ શકો છો કે કોઈ નિયમ લાગુ પડતો નથી, એટલે સામાન્ય જે નિયમ છે એસ વાળો એ આપણે લાગુ કરીએ છીએ કે ડોગમાં પાછળ એસ લગાવીને આપણે બહુવચન કર્યું એનું. ક્લિયર? તો ડોગનું થશે ડોગ્સ, કારણ કે કોઈ નિયમ નથી. બીજું છે ડીશ. ડીશમાં તમે જોઈ શકો છો કે એસએચ લાગેલું છે. શું લાગેલું છે? એસએચ. તો આપણને નિયમ ખબર છે કે જે સ્પેલિંગને અંતે S, double S, S H, C H, X કે ઓ હોય તો ઈએસ લાગે, માટે અહીંયા આપણે ઈએસ લગાવેલું છે ડીસીસ. ક્લિયર? ત્રીજો સ્પેલિંગ છે સિટી. સિટીમાં તમે જોઈ શકો છો કે છેલ્લે વાય છે, તો અહીંયા વાયવાળો નિયમ લાગુ પડશે. હવે વાયવાળો નિયમ શું હતો કે વાય પહેલાં જો વ્યંજન હોય તો વાયનો આઈ કરી એસ લગાવો, તો વાય પહેલાં છે ટી, માટે વ્યંજન છે, તો વાયનો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે આઈ કર્યો છે અને ત્યાર પછી ઈએસ લગાવવામાં આવ્યું છે. સિટીનું સિટીઝ. ક્લિયર?
ચોથો સ્પેલિંગ છે લીફ. એમાં છેલ્લે એફ છે, તો એફ વાળો નિયમ કે એફ હોય તો આપણે શું કરીએ છીએ? વી. જેમ વાયનો આઈ કરીએ છીએ એમ એફનો વી. તો એફનો આપણે કરીએ છીએ અહીંયા વી અને પછી એસ લગાવીએ છીએ, લીફનું થશે લીવ્સ. ક્લિયર? પાંચમો સ્પેલિંગ છે ચાઇલ્ડ. તો ચાઇલ્ડમાં શું છે? અનિયમિત રૂપ છે, એમાં કોઈ નિયમ લાગુ પડતો નથી, તો એમાં એસ કે એસ નહીં લાગે, પણ ચાઇલ્ડનું શું થશે? આરઈએન. ચિલ્ડ્રન, આપણે આરઈએન લગાવીશું એટલે કે ચાઇલ્ડનું થશે ચિલ્ડ્રન, અનિયમિત રૂપ. છઠ્ઠો સ્પેલિંગ છે ડિયર, એટલે કે હરણ. તો આ કેવું રૂપ છે મિત્રો? કે જેમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે કે એકવચન અને બહુવચન બંને રૂપ કેવા છે? સરખા. માટે ડિયરનું બહુવચન પણ શું થશે? ડિયર. ક્લિયર મિત્રો? આશા છે કે તમને કંઈક નવું શીખવા મળ્યું છે અને આ ટેસ્ટ દ્વારા તમને એ પણ ખ્યાલ આવ્યો હશે કે તમને કેટલું યાદ રહ્યું. તો આવા જ સરસ મજાના ઇંગ્લિશ ગ્રામરના વીડિયો જોવા માટે, શીખવા માટે જોતા રહો અમારી ચેનલ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે મિત્રો, thank you.